અબજોના માલિક હોવા છતાં સાદગીને વરેલા ગૌતમ અદાણી આજકાલ ખૂબ ચર્ચામાં છે અને ચર્ચાનું કારણ છે જૂના સાથીદારો સાથેની ગાઢ લાગણી અને સંબંધો. કચ્છના ઝરપરા ગામના આગેવાન ભારુભાઈ ગઢવીનું લાંબી બીમારી બાદ અવસાન થાય છે. ઘરના મોભીનું અવસાન થતાં પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું. બીજી બાજુ જૂના સાથીદારના નિધનના સમાચાર મળતાની સાથે જ ગૌતમ અદાણી હેલિકોપ્ટર દ્વારા તાબડતોડ કચ્છના મુન્દ્રામાં આવે છે અને ભારુભાઈ ગઢવીના પરિવારને આ દુઃખની ઘડીમાં સાથ આપી સાંત્વના આપે છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને સફળતાના શિખરે હોવા છતાં સંબંધોને સર્વોપરી માનતા એવા ગૌતમ અદાણીની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી આજે દેશના સૌથી ધનિક ઉદ્યોગપતિમાંના એક છે. સંઘર્ષોના તોફાન વચ્ચે સફળતાની ઊંચાઈને આવનાર ગૌતમ અદાણી તેમના જૂના સંબંધોને આજ દિન સુધી નથી ભૂલ્યા. કચ્છના મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામે ગૌતમ અદાણી હેલિકોપ્ટર મારફતે ઓચિંતા પહોંચ્યા હતા અને જૂના સાથીદારના અવસાનના શોક સાથે પરિવારની દુઃખની ઘડીમાં સહભાગી થયા હતા. જો વિગતે વાત કરીએ તો ઝરપરા ગામના પ્રતિષ્ઠિત સામાજિક અને ગ્રામીણ આગેવાન ભારુભાઈ ગઢવીનું લાંબી બીમારી બાદ અવસાન થયું હતું. ભારુભાઈ માત્ર એક ગ્રામીણ આગેવાન જ નહીં, પરંતુ ગૌતમભાઈ અદાણીના અંગત અને જૂના સ્નેહી પણ હતા. ગૌતમભાઈએ ભારુભાઈના અવસાનના સમાચાર સાંભળતાની સાથે જ તમામ કામો પડતા મૂકીને કચ્છ આવવા રવાના થયા હતા. ગૌતમભાઈ અદાણી ખાસ હેલિકોપ્ટર દ્વારા ઝરપરા ગામની સીમમાં તેમણે લેન્ડિંગ કર્યું હતું. ત્યાંથી તેઓ સીધા જ ભારુભાઈ ગઢવીના નિવાસસ્થાને પહોંચ્યા હતા. એક વૈશ્વિક સ્તરના ઉદ્યોગપતિ અને અબજોના માલિકને પોતાના આંગણે જોઈને ગામના લોકો અને ગઢવી પરિવાર પણ ભાવુક થઈ ગયા હતા. ગૌતમભાઈએ પ્રોટોકોલ અને સુરક્ષા વ્યવસ્થા વચ્ચે પણ અત્યંત સાદગીપૂર્વક ગઢવી પરિવારના સભ્યો સાથે મુલાકાત કરી હતી, જેના વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે. આપણે જણાવી દઈએ કે ગૌતમભાઈ અદાણીએ ગઢવી પરિવારના સભ્યો સાથે બેસીને ભારુભાઈની માંદગી અને અંતિમ સમય અંગે વિગતો મેળવી હતી. તેમણે પરિવારના મોભી ગુમાવવાના દુઃખમાં સહભાગી પણ થઈને આશ્વાસન પણ આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ભારુભાઈ જેવા નિષ્ઠાવાન અને સામાજિક વ્યક્તિની ખોટ માત્ર પરિવારને જ નહીં પણ સમગ્ર સમાજને પણ પડશે. ગૌતમભાઈએ પરિવારને હિંમત આપતા કહ્યું હતું કે તેઓ હંમેશા તેમની સાથે છે. આ મુલાકાત બાદ સમગ્ર કચ્છ પંથકમાં ગૌતમ અદાણીની સાદગી અને જૂના સંબંધો પ્રત્યેની તેમની લાગણીની ભારે પ્રશંસા થઈ રહી છે. એક તરફ જ્યાં કોર્પોરેટ જગતમાં સમયની કિંમત લાખોમાં હોય છે, ત્યાં ગૌતમભાઈએ વ્યસ્તતા વચ્ચે પણ કચ્છના એક ગ્રામીણ આગેવાનના ઘરે જઈને સાચા અર્થમાં માનવતા છે તે બતાવી છે. અદાણી ગ્રુપના ચેરમેન અને જાણીતા ઉદ્યોગપતિ ગૌતમભાઈ અદાણીએ સાબિત કરી દીધું કે ગમે તેટલી વ્યસ્તતા હોય, પરંતુ માનવીય સંબંધો અને જૂના સાથીદારોનું સ્થાન હંમેશા સર્વોપરી રહે છે.
ગૌતમ અદાણી આજે સૌથી ધનિક ઉદ્યોગપતિમાંના એક છે. એક સમયે ગૌતમ અદાણી અમદાવાદની પોળમાં રહેતા હતા અને પછી મુંબઈ જઈને થોડો સમય તેમણે કામ કર્યું. ત્યારબાદ અમદાવાદ પરત ફર્યા અને પોતાનો business છે તે શરૂ કર્યો અને આજે પોતાની મહેનતથી તેઓ સફળતાના સર્વોચ્ચ શિખર પર બિરાજમાન છે. ગૌતમ અદાણી પિતાની જેમ જ પોતાનું કંઈક અલગ કરવા માંગતા હતા અને તેમણે તે કરીને સાબિત પણ કરી બતાવ્યું. ગૌતમ અદાણી ફોર્મલ એજ્યુકેશનમાં બહુ માનતા નહોતા. તેમને અનુભવ અને સ્કિલ પર વધારે વિશ્વાસ હતો. ગૌતમ અદાણીએ 1988માં અદાણી એક્સપોર્ટની શરૂઆત કરી હતી. હાલમાં અદાણી એક્સપોર્ટ અદાણી એન્ટરપ્રાઇઝ તરીકે જાણીતું છે અને Adani Group હેઠળ જ આવે છે. આ કંપની શરૂઆતમાં ખેતી તથા વીજળીનો વેપાર છે તે કરતા હતા. 1991માં ભારતે ઉદારીકરણ અપનાવતા અદાણી કંપની માટે પરિસ્થિતિ વધારે સાનુકૂળ બની અને કંપનીએ અલગ અલગ બિઝનેસમાં પણ ઝંપલાવ્યું. કંપનીએ મેટલ, ટેક્સટાઇલ તથા એગ્રો પ્રોડક્ટ્સના માર્કેટમાં trending કરવાનું શરૂ કર્યું હતું. 1988થી 1992ના સમયગાળામાં ગૌતમ અદાણીનો ઇમ્પોર્ટ business પણ ઘણો સારો ચાલ્યો. તેઓ મોટા પાયે વેપાર કરતા ગયા. આ સમય દરમિયાન ગૌતમ અદાણીનો business પણ 100 ટનથી વધીને 40,000 ટન સુધી પહોંચી ગયો હતો. ગૌતમ અદાણીને 1995માં ગુજરાતમાં Mundra Port માટે કોન્ટ્રાક્ટ છે તે મળ્યો હતો. આ પોર્ટ આજે દેશના સૌથી મોટા ખાનગી પોર્ટ તરીકે કાર્યરત છે. ગૌતમ અદાણી અન્ય બિઝનેસમેનની જેમ લાઇમલાઇટમાં નથી રહેતા. તેમના દીકરા જીતના લગ્ન પણ તેમણે ખૂબ જ સાદગીથી છે તે કર્યા હતા. આટલી ઊંચાઈએ હોવા છતાં સાદગીને વરેલા અદાણીની હાલ ચારેકોર પ્રશંસા થઈ રહી છે. આ અંગે આપ શું કંઈ માની રહ્યા છો? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.